ભાવનગર શહેરના નાગરપોળના ડેલામાં હિમજા માતાજીના મંદિરની પાસે આવેલ શ્રીનાથજીની ઝાંખીના સ્થળે આવો આજે આપણે એમની મુલાકાત લઈએ.
જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ મિત્ર. આજે હું તમને એક વાત જણાવવા માગું છું કે હું અહીંયા આપણે નાગરપુરના ડેલે જેમજા માતાજીનું મંદિર છે તેની બાજુમાં તે જે શ્રીનાથજી સેવા સદન તરીકે મેં નામ આપેલું છે. અહીંયા હું ઘરેથી ને બધા કોઈ વૈષ્ણવે જે પુષ્ટાવેલા ઠાકોરજી હોય એની હું સેવા પહોંચું છું. કોઈને બાધક સૂતક દરમિયાન અથવા કોઈને કાંઈ પ્રસંગોપાત બહાર આવવા જવા માટે કાંઈ બી કાર્યક્રમ હોય, કોઈને કાંઈ એવી કાંઈ જે અવ્યવસ્થા થતી હોય એની આપણે અહીંયા વ્યવસ્થા કરીએ છીએ. એટલે અમે ઠાકોરજી અહીંયા પુષ્ટાવેલા હોય એની સેવા હું પહોંચું છું અને હું અપરસમાં સામગ્રી પણ બનાવું છું કે જે અનસખડી અને ફીકું બંને હું પહોંચું છું. જો કોઈ બી વૈષ્ણવ કે જે પહોંચી ન શકતા હોય, ઘરે પોતેથી ન શક્ય બનતું હોય બનાવવું અને કોઈ કહે તો હું ઘરેથી ને બનાવી દઉં છું. એટલે મિનિમમ 500 ગ્રામ સુધીનું બનાવી શકીએ. 500 ગ્રામથી વધારે થઈ શકે પણ 500 ગ્રામથી ઓછી સામગ્રી ન થઈ શકે. એટલે કોઈ બીને કાંઈ આ
સામગ્રી કઈ કઈ સામગ્રીના નામ આપશો?
હા, અને સામગ્રીમાં છે મગજ છે, મોહનથાળ છે, ટોપરા પાક છે, મઠડી છે, બુંદી છે, પછી ફીકુમાં છે ફરસી પૂરી છે, ગાંઠિયા છે, સેવ છે, ચેવડો છે પૌવાનો. આપણે જે ઠાકોરજીને સોહાય અને ઠાકોરજીને અનુરૂપ હોય એવું બધું હું ઘરેથી ને બધું પહોંચું છું અપરસમાં તે. એટલે કોઈ વૈષ્ણવને આવી કોઈ એમ કે જ્યારે મુશ્કેલી થતી હોય તો મારો સંપર્ક ચોક્કસથી કરવો. અને કોઈ બી વૈષ્ણવને કે જેનાથી સેવા જ નથી પહોંચાતી અને જેને ઠાકોરજી પધરાવી દેવા છે તો પણ ચોક્કસથી ને અહીંયા મારો સંપર્ક કરવો. મારો મોબાઈલ નંબર છે 7043883751. મારું નામ રાજેશ્વરીબેન છે અને પહેલાં હું વલ્લભ સદનમાં સેવા આપતી હતી અને હવે મેં ઘરેથી આ બધું શરૂ કર્યું છે. તો વાલા વૈષ્ણવો ચોક્કસથી ને તમને વિનંતી છે કે મારા લાયક કાંઈ પણ સેવા હોય તો ચોક્કસથી મારો કોન્ટેક્ટ કરવો. જય શ્રી કૃષ્ણ.